ના મસાલો ભરવાની ઝંઝટ, ના મસાલો બનાવવાની ઝંઝટ. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મરચાં ભર્યા વગર મસાલાવાળા મરચાં બનાવીશું તદ્દન નવી રીત સાથે. આટલા ટેસ્ટી લાગશે કે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. આ શાકને બનાવતા ફક્ત 5 મિનિટ જ લાગે છે. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે પણ તમે આ શાક બનાવીને રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાઈ શકો છો. એકદમ ફટાફટ બની જશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ભૂંગળિયા મરચાં લેશું. મોટી સાઇઝના જે મરચાં મળે છે તે તીખાસવાળા હોતા નથી, તો અહીંયા આપણે તીખાસ વગરના મરચાં પસંદ કરશું. આ રીતે ચાકુની મદદથી વચ્ચે કટ લગાડશું અને તેમાં રહેલા બી છે તેને આપણે ચાકુથી દૂર કરી લેશું. તો કટ લગાડીને તમે આ રીતે બીને કાઢી શકો છો. મરચાંમાં રહેલા બીના કારણે જ ક્યારેક ક્યારેક પેટ બગડવાની સંભાવના હોય છે. તો અહીંયા આપણે મરચાંમાં રહેલા બીને કાઢી લેશું, જેથી કરીને મરચાંની તીખાશ પણ ઓછી થઈ જશે અને પેટ પણ નહીં બગડશે. તો આ રીતે આપણે બધા મરચાંમાંથી બી છે તેને દૂર કરી લેશું. બધા મરચાંમાં આ રીતે કટ લગાડતા જશું અને ચાકુની મદદથી મરચાંમાં રહેલા બીને દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા મરચાંમાંથી બી છે તેને દૂર કરી લીધા છે. હવે અહીંયા આપણે મરચાંને મીઠાવાળા કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે મીઠું લેશું અને મીઠાને આપણે મરચાંની અંદરના ભાગમાં લગાડવાનું છે. તો જે બાજુથી આપણે કટ લગાડેલું છે તે બાજુથી અહીંયા આપણે આંગળી વડે આ રીતે મીઠું લગાડી દેશું. તો બધા મરચાંને આપણે મીઠાવાળા કરી લેશું અને મીઠાવાળા કર્યા પછી તેને આપણે સ્ટીમ કરવાના છે. અને સ્ટીમ પણ આપણે ફક્ત 3 મિનિટ માટે જ કરશું, જલ્દીથી તે બફાઈ જશે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક નાની તપેલીમાં પાણી ગરમ કરશું. પાણી ગરમ થઈ જાય એટલે કાણાવાળી પ્લેટ છે તેને સેટ કરી દેશું. પ્લેટ સેટ કર્યા પછી આ રીતે આપણે મરચાં તેના ઉપર સેટ કરી દેશું. મરચાંને આ રીતે ગોઠવ્યા પછી તેને આપણે લીડથી ઢાંકી દેશું અને હાઈ ફ્લેમ ઉપર ફક્ત 3થી 4 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 3થી 4 મિનિટમાં આપણા મરચાં સરસ બફાઈ જશે. તો આ રીતે ડીશથી આપણે તેને ઢાંકી દેશું અને હાઈ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 4 મિનિટ થઈ ગઈ છે અને આપણા મરચાં પણ સરસ બફાઈ ગયા છે. તેના કલરથી જ તમને ખ્યાલ આવી જશે. તો ચાલો હવે તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ, મરચાંને આપણે મીઠાવાળા કરેલા હતા એટલે મરચાંમાંથી આ રીતે જ્યારે બફાઈ જશે એટલે તેમાંથી પાણી રિલીઝ થશે. તો બસ આ રીતે મરચાંને બાફ્યા પછી હવે ગ્રેવી માટે આપણે મસાલો રેડી કરીશું. તેના માટે આપણે 2 ચમચી જેટલા સિંગદાણા લેશું અને 1 ચમચી જેટલા તલ લેશું. આ બંનેને આપણે ખાંડરીમાં એડ કરી દઈશું અને આ રીતે અચકચરા તેને ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ ખાંડરી દસ્તાની મદદથી આ ઝડપથી પ્રોસેસ થઈ જાય છે. વળી અહીંયા આપણે અધકચરું તેને ક્રશ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતનો આપણે ભૂકો બનાવીને રેડી કરવાનો છે. તો સરસ આપણો અધકચરો ભૂકો બનીને રેડી છે. તો ચાલો હવે એક ગ્રેવી બનાવવા માટે 2 ચમચી જેટલું આપણે દહીં લેશું અને દહીંને આપણે એક વાટકીમાં કાઢી લેશું. બસ, હવે તેમાં ફક્ત આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર અડધી ચમચી એડ કરશું અને તેને સારી રીતે ફેટી લેશું. દહીંને આ રીતે સારી રીતે ફેટવાથી દહીં છે જ્યારે આપણે તેલમાં નાખશું ત્યારે તે ફાટશે પણ નહીં અને એક સરસ ગ્રેવી બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું દહીં સરસ ફેટાઈ ગયું છે. તો અહીંયા મસાલો પણ આપણો બનીને રેડી છે. તો ચાલો હવે ઝડપથી શાક બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. કઢાઈમાં ફક્ત 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે તેમાં જીરું એડ કરશું. અહીંયા તમે વરિયાળી પણ એડ કરી શકો છો અને લસણ ખાતા હોય તો લસણની કરી પણ તમે અહીંયા એડ કરી શકો છો. હવે ચપટીક રાઈ નાખશું અને બંને વસ્તુ સરસ કકરી જાય એટલે તેમાં ચપટીક હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા પછી ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે જે દહીંની પ્યુરી બનાવેલી છે તે તેમાં એડ કરશું. દહીંને ડાયરેક્ટ જ તેલમાં નાખીએ છીએ ત્યારે દહીં ફાટી જાય છે, એવું ન થાય એટલે ગેસની ફ્લેમ થોડીક વાર માટે બંધ કરી દેવાની અને આ રીતની ગ્રેવી રેડી થઈ જાય એટલે પછી ફરીથી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે કરશો તો તમારી ગ્રેવી છે દહીંની તે ક્યારેય નહીં ફાટશે. તો પ્યુરીવાળા વાટકામાં થોડુંક પાણી નાખીને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને ગ્રેવી આ રીતે ઉકળવા લાગે એટલે તેમાં આપણે મસાલા એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટીક હળદર અને અહીંયા આપણે તીખું મરચું એડ કરશું અડધી ચમચી. બસ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મીઠું એડ નહીં કરશું. મીઠું આપણે પાછળથી એડ કરવાના છે, કારણ કે આપણા મરચાં છે એ બાફેલા છે અને મીઠાવાળા છે. તો આ રીતે ગ્રેવી ઉકળવા લાગે એટલે આપણે મરચાં તેમાં એડ કરી દઈશું. આ રીતે મરચાં એડ કર્યા પછી તેને સારી રીતે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું, જેથી કરીને ગ્રેવી છે એ મરચાંમાં સરસ ભરી જશે. અને એકવાર આ રીતે હલાવ્યા પછી આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને લો ફ્લેમ ઉપર તેને થોડીક વાર માટે ચડવા દેશું અને થોડીક વાર પછી તેમાં આપણે શેકેલો ચણાનો લોટ એડ કરશું 2 ચમચી જેટલો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જો ક્યારેય મરચાં બનાવ્યા ન હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ભરેલા મરચાંનું શાક પણ ભૂલી જશો જ્યારે તમે આ રીતે શાક બનાવશો. હવે બસ આપણે જે તલ અને સિંગદાણાનો ભૂકો રેડી કરેલ છે તે સ્પ્રેડ કરી દેશું અને આ રીતે સ્પ્રેડ કર્યા પછી 2 સેકન્ડ માટે આ રીતે જ રહેવા દેશું અને પછી ચમચીથી આપણે હલાવશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા મીઠું એડ કરશું. તો મીઠું ફક્ત આપણે ચણાના લોટ અને જે સિંગદાણાનો ભૂકો નાખેલો છે તેના માટે જ અહીંયા આપણે મીઠું એડ કરશું. આ રીતે ચપટીક મીઠું એડ કર્યા પછી ચમચીથી આપણે સારી રીતે હલાવી લેશું અને પછી તેમાં આપણે થોડુંક પાણી નાખશું એટલે ગ્રેવી છે એ સરસ એકદમ ઘટ થઈ જશે અને મરચાં સાથે કોટ થઈ જશે. તો એકદમ સરસ મરચાંને કોટ કરે એટલે આપણે થોડુંક પાણી નાખશું અને આ રીતે લો ફ્લેમ ઉપર તેને આ રીતે હલાવીને પકાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું મરચાંનું શાક બનીને રેડી છે. ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે અઠવાડિયામાં 5 વાર તમે આ શાક બનાવશો. વળી આ શાક રોટલી, પરાઠા અને પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. દાળ શાક ખાઈને કંટાળી ગયા હોય ત્યારે તમે આ નવું શાક બનાવીને એન્જોય કરી શકો છો. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે. તો અહીંયા આપણે તેના ઉપર કોથમીર સ્પ્રેડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ મરચાં ભર્યા વગર મસાલાવાળું મરચાંનું શાક રેડી છે સર્વ કરવા માટે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને કોથમીરથી તેને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.